નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત general knowledge ભાગ એકની અંદર. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર gujarat વિશેના ખૂબ જ અગત્યના વીસ પ્રશ્નો વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તથા મિત્રો, તમે ભાગ બે જોવા માંગતા હોય તો અમને કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો, તો જલ્દીથી અમે ભાગ બે લઈને હાજર રહીશું. તો ચાલો જોઈએ. પ્રશ્ન નંબર પહેલો, અમદાવાદમાં આવેલા આંતરરાષ્ટ્રીય કક્ષાના ક્રિકેટ સ્ટેડિયમનું નામ શું છે? તો મિત્રો, જવાબ આવશે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ અમદાવાદ, જેનું હાલની અંદર નામ બદલવામાં આવ્યું છે. તો પહેલાં હતું સરદાર પટેલ સ્ટેડિયમ મોટેરા, જે મોટેરા સ્ટેડિયમ તરીકે પણ ઓળખવામાં આવે છે, જેનું હાલની અંદર નામ બદલીને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ અમદાવાદ રાખવામાં આવેલું છે. એટલા માટે એનો સાચો જવાબ આવશે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ અમદાવાદ, જે વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ પણ છે. આ પણ યાદ રાખજો. પ્રશ્ન નંબર બે, અમદાવાદથી સુરત સુધીની રેલવે ક્યારે શરૂ થઈ હતી? તો મિત્રો, તારીખ વીસમી જાન્યુઆરી અઢારસો ને ત્રેસઠના રોજ અમદાવાદથી સુરત સુધીની રેલવે છે શરૂ કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર ત્રણ, અક્ષરધામ શું છે? તો મિત્રો, ગાંધીનગરમાં આવેલું સ્વામિનારાયણ પંથનું વડું મથક છે. ચાર, અમદાવાદમાં આવેલી એ જી ઈ ટી એ ક્લબનું પૂરું નામ શું છે? તો મિત્રો, જવાબ આવશે Ahmedabad Government Employed Tennis Association. Number પાંચ, અમદાવાદમાં મંદબુદ્ધિના બાળકોને તાલીમ આપતી રાષ્ટ્રીય કક્ષાની સંસ્થા કઈ છે? તો જવાબ આવશે B M Institute of Mental Health. પ્રશ્ન નંબર છ, અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટની કુલ લંબાઈ કેટલી છે? તો જવાબ આવશે બાર પોઈન્ટ પાંચ કિલોમીટર. પ્રશ્ન નંબર સાત, અમદાવાદમાં સૌપ્રથમ આયુર્વેદિક કોલેજની સ્થાપના કોણે કરી હતી? તો મિત્રો, જવાબ આવશે ભિક્ષુ અખંડાનંદે કરી હતી. પ્રશ્ન નંબર આઠ, અવકાશ સંશોધન ક્ષેત્રે કાર્યરત સ્પેસ એપ્લિકેશન સેન્ટર એસએસી ગુજરાતના કયા શહેરમાં આવેલું છે? તો જવાબ આવશે અમદાવાદ શહેરની અંદર આવેલું છે. પ્રશ્ન નંબર નવ, અસાઇતના વંશજો વર્તમાનમાં કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે તરગાળાના નામે ઓળખાય છે. પ્રશ્ન નંબર દસ, આણંદની દૂધ ડેરી પર આધારિત ફિલ્મનું નામ શું છે? તો જવાબ આવશે મંથન.
પ્રશ્ન નંબર અગિયાર, આદિવાસી લોકકળા અને આદિવાસી સંસ્કૃતિ વિશે જાણકારી આપતું સાપુતારા આદિવાસી મ્યુઝિયમ કયા જિલ્લામાં આવેલું છે? તો જવાબ આવશે ડાંગ જિલ્લાની અંદર આવેલું છે. પ્રશ્ન નંબર બાર, આદિવાસીઓના ઉત્થાન માટે દક્ષિણ ગુજરાતમાં વેડછી ખાતે આશ્રમ શાળા કોને સ્થાપી હતી? તો જવાબ આવશે જુગતરામ દવેએ સ્થાપી હતી. પ્રશ્ન નંબર તેર, ઉત્તર અમેરિકામાં વસતા કુલ ભારતીયોમાંથી કેટલા ટકા ગુજરાતીઓ છે? તો મિત્રો, જવાબ આવશે સાઠ ટકા ગુજરાતીઓ છે. પ્રશ્ન નંબર ચૌદ, ઉત્તર ગુજરાતમાં કઈ પૂનમના દિવસે ગામના યુવાનો હાથમાં તલવાર લઈને નૃત્ય કરે છે? તો જવાબ આવશે કારતકી પૂનમના દિવસે. પ્રશ્ન નંબર પંદર, પાંત્રીસ એમએમ સિનેમાસ્કોપમાં બનેલી પ્રથમ ગુજરાતી ફિલ્મ કઈ છે? તો જવાબ આવશે દરિયાઈ છોરું. સોળ, સીઈઈનું પૂરું નામ જણાવો. તો જવાબ આવશે સેન્ટર ફોર એન્વાયરમેન્ટ એજ્યુકેશન, જે અમદાવાદની અંદર આવેલું છે. સત્તર, જીઈઈઆરનું પૂરું નામ જણાવો. તો જવાબ આવશે Gujarat Ecological Education and Research Foundation, Gandhinagar. અઢાર, આઈઆઈએમએની સ્થાપનાનું શ્રેય કોને ફાળે જાય છે? તો મિત્રો, જવાબ આવશે ડૉક્ટર વિક્રમભાઈ સારાભાઈના જે ફાળે છે આ શ્રેય જાય છે. પ્રશ્ન નંબર ઓગણીસ, આઈપીઆરનું પૂરું નામ શું છે? તો જવાબ આવશે ઇન્સ્ટિટ્યૂટ ઓફ પ્લાઝમા રિસર્ચ. પ્રશ્ન નંબર વીસ, આઈટીસી ટીઆઈનું પૂરું નામ જણાવો. તો જવાબ આવશે Information Technology Centre for Textile Industries. તો મિત્રો, Gujarat general knowledge ભાગ એકની અંદર આપણે ખૂબ જ અગત્યના વીસ પ્રશ્નો વિશે વાત કરી. તો મિત્રો, ફરી વખત જણાવી દઉં કે વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો. તથા મિત્રો, આ વિડીયોનો લાઇકનો ટાર્ગેટ આપણે છ રાખીએ છીએ, તો જેવું સો લાઇક થશે એટલે તરત જ આપણે ભાગ બે છે અપલોડ કરીશું. એટલે જલ્દીથી ફટાફટ પ્લીઝ લાઇક કરી દો અને શેર પણ જરૂરથી કરી દેજો.